ભલે અમારા ટાઈગર અત્યારે જેલમાં છે, પણ સમાજ તો આદિવાસી સમાજ તો છે ને, કે દરેક ગામડેથી આદિવાસી ભાઈઓ આવે અને જે આપણો નવ ઓગસ્ટનો કાર્યક્રમ જે દર વર્ષે કરીએ છીએ એ આપણો સો ટકા કરીશું, એમાં કોઈ બેમત નથી અમારે.
મારું માનવું એવું છે કે જેવા કોઈ ભાજપના કોઈ નેતા ભાષણ કરવા ઊભા થશે ને તો ગ્રાઉન્ડ ખાલી થઈ જશે.
ના ના, પબ્લિકને આજે બધી ખબર પડી ગઈ છે કે આજે ભાજપ શું કરી રહી છે, એ બધાના દિલમાં છે ચૈતરભાઈ, તો એમાં એમાં રણનીતિમાં એવું કશું આવે નહીં.
આજે સાત ઓગસ્ટે નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાને લાવવામાં આવશે તે પ્રકારની વાત ફેલાઈ જતા તેમને જોવા માટે તેમના સમર્થકો કોર્ટમાં આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે ચૈતર વસાવા જેલમાં હોય ત્યારે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીને લઈને પોતાની પ્રતિક્રિયા આપી હતી. પહેલા સવાલ એવો છે કે દર વર્ષે ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં ડેડિયાપાડામાં નવમી ઓગસ્ટે આદિવાસી દિવસની ઉજવણી થાય છે. આ વખતે તેઓ હાજર નથી, તો એ મામલે સમાજની તમારી શું પ્રતિક્રિયા છે?
ભલે અમારા ટાઈગર અત્યારે જેલમાં છે, પણ સમાજ તો આદિવાસી સમાજ તો છે ને, તો દરેક સમાજને અમે મેસેજ પણ આપેલો છે કે દરેક ગામડેથી આદિવાસી ભાઈઓ આવે અને જે આપણો નવ ઓગસ્ટનો કાર્યક્રમ જે દર વર્ષે કરીએ છીએ એ આપણો સો ટકા કરીશું, એમાં કોઈ બેમત નથી અમારે. જો જેલમાં જવાથી કંઈ લોકપ્રિયતા ઘટતી નથી અને આજે ઓલ આખી ગુજરાત પણ જાણે છે કે કોના ઇશારેથી એ ભાજપ ભાજપના જ ઇશારેથી જેલમાં મૂકવા આવેલા છે. તો એમાં ગમે તે લોકો જે અત્યારે ભાજપવાળા પણ કરશે પીઠા ગ્રહણમાં કાર્યક્રમ, પણ એમાંથી કોઈ લોકપ્રિયતા ઘટી નથી. આ આપણી લોકપ્રિયતા ઓર વધી જશે અને અમારો કાર્યક્રમ તમે ધૂમધામથી કરીશું.
આ સમર્થક આક્રોશમાં છે, ચૈતરભાઈના સમર્થકો આક્રોશમાં છે કે આજે જે વિશ્વ આદિવાસી દિવસ છે નવ તારીખે, એમાં જે ચૈતરભાઈની ગેરહાજરી છે, ઈરાદાપૂર્વક સામ દામ દંડ ભેદનો ઉપયોગ કરીને એમને ગેરહાજર રાખવામાં આવ્યા છે. એના વિરુદ્ધ પબ્લિક જે એમનો સમાજ છે બધો આક્રોશમાં છે. પણ શું છે કે ભલે ભાજપવાળા કોઈ બી હોય એ પીઠા ગ્રાઉન્ડમાં રેલી કરે કે વિશ્વ આદિવાસીનો ઉજવે, પણ એનો કોઈ ફરક કોઈ ફરક પડવાનો નથી.
પ્રોગ્રામ કરશે, ફરક પડવાનો નથી.
જેમના દિલમાં ચૈતરભાઈ છે, જે યુવાનોના દિલમાં છે તે રહેશે રહેશે. અને બીજા કે જેટલા બી ચૈતરભાઈના સમર્થકો છે એ બધા ચૈતરભાઈ જ છે છે કે જેવા કોઈ ભાજપના કોઈ નેતા ભાષણ કરવા ઊભા થશે ને તો ગ્રાઉન્ડ ખાલી થઈ જશે.
હાજી, તમે આગળ જોયું હશે કે ચોવીસ તારીખે જે જનસભા આપણી ઉભરાઈ હતી, બરાબર બરાબર એની કરતાં વધારે પબ્લિક આવવાની છે, એની કરતાં વધારે પબ્લિક આપણે આવશે અને ભાજપવાળા પણ જોતા રહી જશે કે આ ચૈતરભાઈ કોણ છે, આદિવાસી આદિવાસી સમાજ શું છે, એ અમને આપણે બતાવવું છે અને ગામે ગામથી દરેક લોકોને અમે આહવાન કર્યું છે, આવશે.
નહીં થવાની.
એની કેવડિયામાં કરવાની એમની જાહેરાત સાચી જ હતી, પણ આ પોલીસના દમણને લીધે ને સાહેબ અત્યારે હાજર નથી, તો એમના ગઢમાં અમે કરીશું અને દરેક આદિવાસી સમાજને બોલાવીશું અમે.
ના ના, પબ્લિકને આજે બધી ખબર પડી ગઈ છે કે આજે ભાજપ શું કરી રહી છે. એ બધાના દિલમાં છે જ ચૈતરભાઈ, તો એમાં તો એમાં રણનીતિમાં એવું કશું આવે નહીં ને માત્ર ને માત્ર અમારા ચૈતરભાઈના સમર્થનમાં જ લોકો આવશે, ભાજપને જોતા રહી જશે બધા.